ગુજરાતના ભવિષ્યના શિક્ષકો માટે જે એક બહુ જ મહત્વની પરીક્ષા લેવાઈ, એના પરિણામોએ બધાને ખરેખર ચોંકાવી દીધા છે. તો ચાલો આજે આપણે TET 1ના આ જ આંકડાઓને થોડા ઊંડાણપૂર્વક સમજીએ, જેણે શિક્ષણ જગતમાં એક મોટી ચર્ચા શરૂ કરી દીધી છે. ચાલો, આ આખી વાતની શરૂઆત આપણે ફક્ત એક જ આંકડાથી કરીએ, જે લગભગ આખી કહાણી કહી દે છે. 98%. જી હા, 98%. આ કોઈ નાનો સૂનો આંકડો નથી. પણ સવાલ એ છે કે આ ચોંકાવનારો આંકડો ખરેખર બતાવે છે શું? ચાલો જોઈએ. આનો સીધો અને સરળ મતલબ એ છે કે જે લોકો ધોરણ 1થી 5ના બાળકોને ભણાવવા માંગતા હોય છે, એમની લાયકાતની આ કસોટીમાં દર 10માંથી લગભગ 9 ઉમેદવારો ફેલ થયા છે. આ આંકડો ફક્ત ચિંતા કરાવે એવો નથી, પણ એ રાજ્યના શિક્ષણના પાયા સામે જ એક મોટો સવાલ ઊભો કરે છે. તો ચાલો હવે આ પરિણામના મૂળ સુધી જઈએ અને જોઈએ કે આ નંબર્સ પાછળની અસલી વાર્તા શું છે. આ TET 1 પરીક્ષા આપવા માટે કુલ 91,628 ઉમેદવારો આવ્યા હતા. આટલી મોટી સંખ્યા એ તો બતાવે છે કે શિક્ષક બનવા માટે ઉત્સાહ તો ઘણો છે લોકોમાં, પણ સવાલ એ છે કે શું તૈયારી પણ એટલી જ મજબૂત હતી? પણ એ 91,000થી પણ વધારે ઉમેદવારોમાંથી પાસ થવાનો સ્વાદ ફક્ત 11,027 લોકો જ ચાખી શક્યા. આટલો મોટો તફાવત આ જ આપણને વિચારવા પર મજબૂર કરે છે કે આખરે ભૂલ થઈ ક્યાં રહી છે. અને આ ચાર્ટ જુઓ, આનાથી પરિસ્થિતિ એકદમ સાફ દેખાઈ રહી છે. પાસ થવાવાળા કેટલા? માંડ 12% અને ફેલ થવાવાળા લગભગ 88%. મને લાગે છે કે આ એક જ ચિત્ર આખી પરિસ્થિતિની ગંભીરતા સમજાવવા માટે પૂરતું છે. હવે એક બહુ જ રસપ્રદ સવાલ. શું પરીક્ષાના માધ્યમ, એટલે કે લેંગ્વેજ, એનાથી પરિણામ પર કોઈ ફરક પડ્યો? ચાલો જોઈએ કે ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી મીડિયમના ઉમેદવારોનું પરફોર્મન્સ કેવું રહ્યું. અહીંયા આંકડા બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે હો. ગુજરાતી માધ્યમ 12.221% સાથે સૌથી આગળ રહ્યું. એની પાછળ અંગ્રેજી માધ્યમ લગભગ 9% પર રહ્યું અને સૌથી ઓછું પરિણામ આવ્યું હિન્દી માધ્યમનું, માંડ 5.5%. આટલો મોટો ફરક કેમ? શું પેપરની ભાષા કારણભૂત હતી કે પછી ભણવાની સામગ્રી કે પછી કંઈક બીજું? ઓકે, તો પાસ ફેલની ટકાવારી તો આપણે જોઈ લીધી, પણ ઉમેદવારોના માર્ક્સનું શું? કોને કેટલા માર્ક્સ મળ્યા? ચલો એની ડિટેલ્સમાં જઈએ. જરા આ ટેબલ પર એક નજર નાખો. આ ખરેખર આંખ ખોલી નાખે એવું છે. 91,000થી વધારે ઉમેદવારો અને એમાંથી 150માંથી 141થી વધારે માર્ક્સ લાવનાર ખાલી એક જ વ્યક્તિ, જ્યારે હજારો ઉમેદવારો તો 40થી 80 માર્ક્સની વચ્ચે જ અટકી ગયા. આ ક્લિયરલી બતાવે છે કે મોટાભાગના લોકો તો પાસિંગ માર્ક્સની નજીક પણ નહોતા પહોંચી શક્યા. જરા વિચારો, 91,000થી પણ વધુ લોકોમાંથી ફક્ત એક જ ઉમેદવાર ટોપ પરફોર્મન્સ આપી શક્યો. આ પરિણામ એ તો બતાવે જ છે કે પરીક્ષા કેટલી અઘરી હતી, પણ સાથે સાથે ઉમેદવારોની તૈયારીનું લેવલ કેવું હશે એના પર પણ એક ગંભીર સવાલ ઊભો કરે છે.
આ માર્ક્સને વધુ સારી રીતે સમજવા માટે એ જાણવું પણ જરૂરી છે કે પાસ થવા માટે કેટલા માર્ક્સ જોઈતા હતા. તો અનામત અને દિવ્યાંગ કેટેગરી માટે 82 માર્ક્સ અને બાકીના બધા જ ઉમેદવારો માટે 90 માર્ક્સ પાસ થવા માટે જરૂરી હતા.
તો આ બધા આંકડાઓ જોયા પછી આનું બિગર પિક્ચર શું છે? આ પરિણામો ગુજરાતના શિક્ષણ તંત્ર માટે શું સંકેત આપી રહ્યા છે?
સૌથી પહેલાં એ યાદ રાખવું બહુ જ જરૂરી છે કે tet 1 ખાલી એક પરીક્ષા નથી, એ તો ગુજરાતની સરકારી શાળાઓ માટે સારા ક્વોલિટીવાળા શિક્ષકોને પસંદ કરવાનો મુખ્ય દરવાજો છે, એક ગેટવે છે. એટલે અહીંનું પરિણામ સીધે સીધું આપણા બાળકોના ભવિષ્ય પર અસર કરે છે.
આ પરિણામો પાછળ એક દલીલ એવી પણ કરવામાં આવે છે કે આ પરીક્ષા નિયમિત નથી લેવાતી. એવું મનાય છે કે જો દર વર્ષે એક્ઝામ લેવાય તો ઉમેદવારો વધુ ગંભીરતાથી તૈયારી કરે અને કદાચ શાળાઓને વધુ સારા શિક્ષકો મળી શકે.